આમોદ સ્વામિનારાયણ સ્કુલ ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે જંબુસર વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. આમોદ સ્વામિનારાયણ સ્કુલ ખાતે ગત રોજ સાંજના સમયે એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે જંબુસર વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, ભાઈઓ, બહેનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતાની છબીને દીપ પ્રાગટ્ય કર્યા બાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સૌપ્રથમ જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવે સ્વાગત પ્રવચન કરી મહેમાનોને આવકાર્યા હતા. ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ જણાવ્યું હતું કે દુનિયાના અનેક દેશોમાં એક જ સમયમાં ચૂંટણી થાય છે. સરકારી નાણાં, સરકારી મશીનરીનો ઉપયોગ થતો અટકે છે. વારંવારની ચૂંટણીઓને કારણે નાણાં, સમય અને માનવ સમયનો વ્યય થાય છે. વારંવાર થતી ચૂંટણીઓને કારણે લાગુ પડતી આચારસંહિતાને કારણે વિકાસની ગતિ ધીમી પડી જાય છે. ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ જણાવ્યું હતું કે ભારત દેશ આઝાદ થયો ત્યારબાદ વન નેશન વન ઇલેક્શન ચાલતું હતું, પરંતુ કોંગ્રેસના શાસનમાં વ્યવસ્થા પડી ભાંગી હતી. એક જ ચૂંટણી યોજાય તો સરકારી નાણાંનો દેશના વિકાસમાં ઉપયોગ થઈ શકે છે. તેમજ માર્મિક ટકોર કરતા જણાવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શનને કારણે વ્યસનો પણ ઘટશે. વન નેશન વન ઇલેક્શનના મુખ્ય વક્તા અને ડાંગ જિલ્લાના પ્રભારી રાજેશ દેસાઈએ જણાવ્યું હતું કે જન જન સુધી માહિતી પહોંચાડવા માટે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આઝાદી પછી આવેલી અલગ અલગ ચૂંટણીઓને કારણે દેશમાં આર્થિક અને સામાજિક સ્થિતિમાં અધોપતન થયું છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બે હજાર ચૌદ પછી આર્થિક સામાજિક ચિંતન મંથન કરીને તમામ જાતિ ધર્મને લગતી દીર્ઘદ્રષ્ટિવાળી સરકારને કારણે દેશને વેગ મળ્યો છે. કોંગ્રેસની સરકારે સિત્તેર વર્ષના કાર્યકાળમાં બંધારણની એકસો છપ્પનની કલમનો દુરુપયોગ કરી વ્યક્તિગત મહત્વાકાંક્ષા સંતોષવા વર્ષ ઓગણીસો અડસઠ પછી એક રાષ્ટ્ર એક ચૂંટણીનું વિસર્જન થયું હતું. બે હજાર સુડતાલીસના વિકસિત ભારતની કલ્પના માટે એક રાષ્ટ્ર એક ઇલેક્શન જરૂરી છે. વન નેશન વન ઇલેક્શનથી ફક્ત ચૂંટણીઓમાં રાહત થશે તે પૂરતું નથી, પરંતુ દેશની સ્થિરતા, રાજનૈતિક વિચારતા લાવી સુશાસન પ્રસ્થાપિત કરી સામાજિક સમરસતા પણ જોડાયેલી છે. જેથી એક રાષ્ટ્ર એક ચૂંટણીને કારણે જે પૈસા બચે તે દેશના અર્થતંત્રને વેગવંતુ બનાવી શકે છે, જેનાથી મોંઘવારી ઘટશે, ઇન્ડસ્ટ્રીયલ આઉટપુટ વધશે. આ પ્રસંગે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા થયેલા સરપંચનું મહેમાનોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું અને જે ગ્રામ પંચાયત સમરસ બની હોય તેમને ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા પાંચ લાખની ગ્રાન્ટની જાહેરાત કરવામાં આવી હતી. V M P news, think positive.